આધાર ફરી એક વખત વિવાદમાં છે ગાદી હોય ના વિજય બાપુ નો મામલો હોય સનાતન ધર્મ ને ઉપર હવે સવાલો ઉઠતા હોય તેવું લાગી રહ્યું છે અને હવે આ જ વિષય ઉપર ભક્તિદાસ બાપુ છે તે પણ મેદાન આવ્યા છે શું છે સમગ્ર વિવાદ જોઈએ આ વિડીયોમાં બાપુ વિજય બાપુ ઉપર અનેક એવા આક્ષેપો લાગવામાં આવ્યા હતા તેમની પ્રેમિકા ગીતાબેન વ્યાસ ઉપર પણ એટલા જ આક્ષેપો લાગવામાં આવ્યા હતા અને સત્તાધારમાં અત્યારે હાલ જે જમીન કૌભાંડો ચાલી રહ્યા છે તેને લઈને પણ વિજય બાપુ ઉપર તેમના મોટા ભાઈએ જ સવાલો ઉઠાવ્યા હતા

એ ખૂબ જ પીડાજનક છે સત્તાધાર એટલે આપણી શ્રદ્ધાનું કેન્દ્ર પૌરાણિક જગ્યા અને સિદ્ધ જગ્યા છે એના માટે વગર વિચાર્યું પ્રૂફ વગર કાંઈ બોલવું કે કંઈ વાતો કરવી એ વ્યાજબી નથી સનાતન ધર્મને નુકસાન થઈ રહ્યું છે આ બાબતે મારે એટલું જ આપને બધાને કહેવાનું છે કે જેની પાસે કાંઈ વાંધો હોય કે પ્રૂફ હોય તો એને પર્સનલી સમજી લેવું જોઈએ સત્તાધાર માટે કાંઈ બોલવું એ આપણા સનાતન ધર્મીઓ માટે વ્યાજબી છે નહીં જો કાંઈ પોતાને પર્સનલ વાંધો હોય કે પર્સનલ પોતાની પાસે કાંઈ પ્રૂફ હોય તો એને પર્સનલ રીતે મળી લેવું જોઈએ પણ આવી રીતે જગ્યાને સારા આમ બદનામ કરવી એ સનાતન ધર્મને નુકસાન છે એટલે મહેરબાની કરી અને સત્તાધાર વિરુદ્ધ જે સોશિયલ મીડિયામાં બધાને મન ફાવે એમ વાતો કરી રહ્યા છો એ બંધ કરજો હું આપને કરબદ્ધ પ્રાર્થના સાથે કહું છું કે જો પ્રૂફ હોય તો તમે તારે સમજી લો બાકી તમે આવી રીતે ધર્મસ્થાનોને બદનામ કરજો તો આપણા સનાતન ધર્મને નુકસાન થશે જય શ્રી આરામ સાવરકુંડલા માનવ મંદિરથી ભક્તિ બાબુ સત્ય સનાતન ધર્મ કી જય અત્યારે સોશિયલ મીડિયામાં જે સત્તાધાર માટે વાયરલ બહુ થઈ રહ્યું છે એ ખૂબ જ પીડાજનક છે સત્તાધાર એટલે આપણી શ્રદ્ધાનું કેન્દ્ર પૌરાણિક જગ્યા અને સિદ્ધ જગ્યા છે એના માટે વગર વિચાર્યું પ્રૂફ વગર કાંઈ બોલવું કે કાંઈ વાતો કરવી એ વ્યાજબી નથી સનાતન ધર્મને નુકસાન થઈ રહ્યું છે આ બાબતે મારે એટલું જ આપને બધાને કહેવાનું છે કે જેની પાસે કાંઈ વાંધો હોય કે પ્રૂફ હોય તો એણે પર્સનલી સમજી લેવું જોઈએ સત્તાધાર માટે કંઈ બોલવું એ આપણા સનાતન ધર્મીઓ માટે વ્યાજબી છે નહીં જો કાંઈ પોતાને પર્સનલ વાંધો હોય કે પર્સનલ પોતાની પાસે કાંઈ પ્રૂફ હોય તો એને પર્સનલ રીતે મળી લેવું જોઈએ પણ આવી રીતે જગ્યાને આમ બદનામ કરવી એ સનાતન ધર્મને નુકસાન છે એટલે મહેરબાની કરી અને સત્તાધાર વિરુદ્ધ જે સોશિયલ મીડિયામાં બધાને મન ફાવે એમ વાતો કરી રહ્યા છો એ બંધ કરજો હું આપને કરબદ્ધ પ્રાર્થના સાથે કહું છું કે જો પ્રૂફ હોય તો તમે તારે સમજી લો બાકી તમે આવી રીતે ધર્મસ્થાનોને બદનામ કરજો તો આપણા સનાતન ધર્મને નુકસાન થશે જુનાગઢની ગાદીનો વિવાદ હોય કે પછી સત્તાધાર જે વિજય બાપુ છે તેને લઈને વિવાદ હોય હવે સનાતન ધર્મ ક્યાંક આંચ લાગતી હોય ને સનાતન ધર્મ ઉપર જાણે કાળો ડાઘ લાગતો હોય તેવા આ વિવાદ ઉપરથી લાગી રહ્યું છે જો કે આની પહેલા પણ આપણે અનેક એવા સાધુ સંતો પાસેથી વાતચીત કરી હતી તેમાં જોવા મળ્યું હતું કે સનાતન ધર્મને હવે લજવવાનું બંધ કરો અને આવી જ એક અપીલ ભક્તિદાસ બાપુ દ્વારા પણ કરવામાં આવી છે તેમણે પણ એ જ કહ્યું છે કે સત્તાધાર જે સત આધાર કહેવાય છે જેની સાથે અનેક એવા ભક્ત

વચ્ચે હવે સનાતન ધર્મ ઉપર ક્યારે ડાઘ લાગવાનું બંધ કરશે તે પણ એક સવાલ છે ત્યારે જે પ્રમાણે બાપુએ વાત કરી એ પ્રમાણે કે સોશિયલ મીડિયામાં સત્તાધારને અત્યારે હાલ જે રીતે ખરાબ રીતે દર્શાવવામાં આવે છે તેને લઈને તમારું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર